Welcome back. તો SIRની કામગીરીને લઈને સુરતમાં સંકલન બેઠક યોજાઈ. બીએલઓની કામગીરીમાં પડતી મુશ્કેલી મુદ્દે બેઠકમાં ચર્ચા થઈ. સુરતમાં અનેક બીએલઓએ કલેક્ટર અને ધારાસભ્યની ફરિયાદ કરી છે. ફોર્મ ભરવા માટેનો ફળવાયેલા 9થી 1ના સમયમાં વધારો કરવાની પૂર્વ મંત્રીની રજૂઆત છે. કલેક્ટરે SIRની કામગીરી ઝડપથી થાય તે માટે સૂચના આપી.
સંકલનની અંદર વિસ્તારના પ્રશ્નોની રજૂઆતો હતી અને એ રજૂઆતો અમે કલેક્ટરશ્રીને ધ્યાને દોરી છે. અમે પ્રશ્નો અત્યારે અમારા જે અત્યારે SIR ચાલી રહ્યું છે એની અંદર ક્યાંક ને ક્યાંક BLO 1, BLO અમારા 2 અને એની સાથે પ્રજાનું જે સંકલન થવું જોઈએ એ સંકલન ઉપર અધિકારીશ્રીઓએ ભાર મૂકેલો છે, અમારા કલેક્ટરશ્રીએ બી ભાર મૂકેલો છે અને એને એકદમ ઇઝી કરવાની, ઇઝી રીતે શાંતિથી આપણા નાના વર્કર, નાના પરિવારો પણ એને પેલા એની અંદર એ ડાયરામાં આવી શકે એ જોગવાઈઓ માટેની કલેક્ટરશ્રીએ અમને હૈયાધરપત આપેલી છે.
SIRની કામગીરી બાબતમાં મેં માન્ય ધારાસભ્યશ્રીઓને માહિતગાર કર્યા છે અને કેવી રીતે કામગીરી ચાલી રહી છે, એમના કંઈક પ્રશ્નો હતા કે એમના જે વિસ્તારોના BLOs અને જે બાકી ઇલેક્શન તંત્ર તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે પડતી મુશ્કેલી હતી અને જે એમના સૂચનો હતા મેં એ પણ મેળવ્યા છે. અને જે એક ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ જે અત્યારે ચાલી રહ્યું છે તો એમાં એમના સૂચનો મેળવીને આપણે પ્રોપરલી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ અને બધા જ લોકોના જે ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય એના બાબતમાં તંત્રના પ્રયત્નો છે. એટલે આપણે કામગીરી જે BLOsને છે કામગીરી એમની જે જેટલી કામગીરી એક્સપેક્ટેડ છે એટલી જ કામગીરી કરાવીએ છીએ. એમની પાસેથી એમને મદદમાં આપણે ઘણા બધા વોલેન્ટિયર્સ મૂક્યા છે. કોર્પોરેશનનો આખો જે સ્ટાફ છે ઓલમોસ્ટ 2,000 થી 3,000નું જે સ્ટાફ છે એમાં મૂક્યા છે. વોલેન્ટિયર્સ આપણે એમની મદદમાં આપ્યા છે.
મતદાર નોંધણી ઝુંબેશની અંદર નાગરિકોને પડતી મુશ્કેલી, કાર્યકર્તાઓને પડતી મુશ્કેલી અને બીએલઓને પડતી મુશ્કેલી એની ચર્ચા થઈ છે. દિવસ ખૂબ ઓછા છે, ખૂબ ઝડપથી બીએલઓ દરેકના ઘરે જાય અને એને 2002નો પુરાવો પણ ઉપલબ્ધ કરાવે. 2002ની મતદાર યાદી અને એનો એવિડન્સ પણ આપણે અનેક જગ્યા પર મૂકી શકીએ એના માટે કંઈ યોગ્ય ઘટનું કરવું પડે અને કુલ મિલાઈને ફોર્મ ઝડપથી ભરાઈ જાય અને ફોર્મ નંબર 6, 7 ને 8 જે લોકો આપવા માંગતા હોય તે પણ સ્વીકારી લે. મતદાન મથક ઉપર જે સમય ફાળવો છે 9થી 1, એની જગ્યાએ વધુ સમય ફાળવે અને એકથી વધારે બૂથ હોય તો બધા અલગ અલગ એ સ્કૂલમાં બેસે. આ પ્રકારની મતદાર નોંધણી ઝુંબેશને વેગ મળે એવી અનેક બાબતની ચર્ચાના સૂચનો કરવામાં આવ્યા છે.